હે અલે ચમ આમ કરું છે લ્યા?
ચાલ લઈને આવ્યો કાકા, ચાલ લઈને આવ્યો.
હા, અરે પણ તું ચાલ લઈને આવ્યો, વાઘ મારીને થોડો આવ્યો છે.
હાય, માથું દુખા માંડ્યું.
અલે મારા હમણાં પગો ઉપર નાખ્યું હતો, મારા પગ પગ ભઈ નાખો તું.
તમારે તો ઊંઘી જ રહેવું, મારા હાલ ચાલ લઈને આવ્યો.
તે આ તો મને આળો આળો કર્યો બધો, અને એક જ પોટલી લાયો.
તાન તાન એક જ લાવ્યો,
અલ્યા આટલું બધું શરીર છે ને આવડો મોટો આ ગોતા જેવો થઈ રહ્યો છે ને આ એક જ પોટલી લઈને આવ્યો, આવડી ચાલે એટલી?
પણ એક જ માથા બે પોટલો ના આવ કાકા,
આ આ એક બે ત્રણ ને ચાર ને પાંચ પાંચ ઊભો છે, હું નાશે આડો પડે તું?
પણ એક જ ઉપર એક તો તો તાન.
હા, હું કહું બાઈક લઈ આલું ને તે રોજ બાઈક ઉપર પોટલી લાવવાની.
હા કાકા, હા કાકા, બાઈક ખાતે બૈરું લઈ આલો તો ચાર પોટલો લાવશું.
અલ્યા એ વાત સાચી હો, આમ તો
તાન બૈરો ને તમે બે બે વાટીને ચાર પોટલો લાવશું.
એ વાત સાચી.
તાન
તો હવે પેલી વાત કરી છે, હવે સમાચાર આવે એટલે આગળ વાત કરીએ.
તે કાકા વાત કરો કે આગળ પછી વાત કરો આગળ.
હા, વાત આગળ કરો, પણ હું બટી હું શું કહું છું ખબર છે કે અત્યારે હાલ મોંઘવારી છે વધી જઈ છે વધાર.
અ અ
તને ખબર તો છે હોના ચોદીના ભાવ ચોકન ચડ્યા છે આસમાને, ડબલ નહીં ચાર ગણા થઈ ગયા છે.
વાત સાચી છે.
તે હું વિવાહ તને પરણાય તો દઉં હાલ જ, પણ શું છે હું આટલા અટકાઈ રહ્યો છું કે આ દાગીના હોમાવાળા તારા હાહરો ને રે ને દાગીના માગે છે સોળીના ઓલે, તે હવે ચાર પાંચ દાગીના લા તો આપે તો પૂરા થઈ જાય.
અ
બાપને બેઠો ગમે આખી જિંદગી કે હેડા કરે ને તો પૂરું થાય એમ નહીં.
મગા પહેનાવ તો પડશે જ ને, મને પહેનાવ તો પડશે જ ને
હા, અલ્યા પરણાવવાનું તો જો દરેક બાપના હવ છોકરોને પરણાવવાની આશા હોય, ઘણી હોય, પણ આ મોંઘવારી એટલી બધી વધી ગઈ છે ને તે હવે પરણાવવું કે ઘર કરવું કે શું કરવું એ ખબર પડતી નહીં.
કાકા.
હા
પછી કેતા કેતા છવ્વીસ આ સત્યાવી નો આંકડો આવશે એવું,
હા, અરે સબ્બી હું હમણાં બેઠું જ છે લે.
પણ તમે સત્યાવી અઠ્યાવી ઓવર કરી દે મારે તો પહેનાવ્યા વગર.
અલ્યા પણ તને ઉતાવળ છે ને એની તો તારા કરતી તો મને ઉતાવળ છે તને પરણાવવાની, પણ હું કરું કે આ રોજા ચોદીના ભાવ તો ભાવ તો વધ્યા જ વધ્યા, પણ આ બીજી ત્રીજી મોંઘવારી કેટલી વધે છે આપણે.
બૈરું લાવશું ને તો તમે સોન ભરો ને એ જફા મારી જતી રહે.
હા, વાત સાચી છે, પણ હવે કરું શું, મારી મજબૂરી છે લે છોકરા.
અને કાકા ગોમમાં તો મને તો ઓઢો ઓઢો કોઈ
હા, સાચું કહું છું, એવા ચિયા છે તે
એ રે ગોમમાં જેટલા એ
તે એવો અંગત ના ફરવાનું આપડે.
હંગાત નહીં પડતા, આમ જતા હું ગોમમાં એમ કે ઓઢો જાય ઓઢો જાય એમ કોઈ.
હા, એવું કે છે?
તાન મને પહેનાવો કાકા.
સારું હેડ, હું તાર તાર કાકાના કામ કર, આ ભેંસો ચાર બાર લઈ અને તાર કાકાને બોલાય, અમે બે ભાઈ વાત કરો.
હા આમ પોણી પૈ દો બેસે.
હો, છોકરો પૈણું પૈણું કરી રહ્યો હ, પણ કુના અંગાત પહેણાવું હગું કરીને મેલ્યું છે, પણ હવે આ મોંઘવારી નડે છે. હવે આટલી આટલી મોંઘવારીમાં મારા છોકરાનું વિવાહ પૂરા કરવા, મારા ઘરનું પૂરું કરવું કે કોઈ થતું નહીં. અને આ હોના ચોદીના ભાવ તો ચાર ગણા વધી ગયા છે, તે હવે મારા દાગીના હાના કરાવવા? એક તો નેટ ખેતી કરી અને પૂરું કરીએ છીએ. બે ભેંસો રહે છીએ, અમે બે દોવા દી છે, એક નહીં દોવા દેતી. તે ભેંસોમાં કોઈ હરખાઈ નહીં, ખેતીમાં હરખાઈ નહીં, એક કોરા મોંઘવારી. બા મંડપ ચી તાર બોધવો, ચોથી રૂપિયા લાવીને ચોથી પૂરું કરવું મારે. અને આ ગજબની મોંઘવારી વધી ગઈ છે. મારા ભાઈએ કોઈ ટેકો કરતો નહીં અને મારો છોકરો આખો દાડો પત્તર ફાર ફાર કરે, કાકા પહેણાવો પહેણાવો. પણ હવે સમય આવ્યો છે, છોકરાને પહેણાયા વગર તો ચાલશે નહીં. હે મારા પેલા ભાઈને બોલાવા દે, પછી વાત કરીએ બે જણા ભાઈ થઈને. આમ પછી પેલા વેવાઈને કહીએ. અલા છોકરો ચાંદનો જો છે, એટલે કાતાર કાકા બોલેલો છે, લે ચો જો લે. હું એટલી જણા વેવાઈને ફોન કરવા દે, તે આ જરૂરી વાતો કરી લઉં અહીંયા હંગાત. હાલો, હા વેવાઈ બોલ્યા? અરે તમારા નવા વેવાઈ થનારા નવા વેવાઈ બોલું છું. કેમ છે, રોટલા બોટલા ખાધા કે નહીં? એ ઓવે ઓવે, તો હું કહેતો તો વેવાઈ કે તમે મોરવાઈને લઈ અને આપણા ઘેર આવો, તે આપણે થોડી મારા કોમ છે ને થોડી વાત કરવી છે, તે વાત થઈ જાય આપણે બેને, તમારો ફાયદો ને મારો ફાયદો થઈ જાય એવું છે. કારણ કે હવે કબૂતરે જતે રહ્યો, ઉતરે ને જતી રહી, અને હવે છોકરો પૈણું પૈણું કરી રહ્યો છે, તે તમે ઘેર આવો તો આપણી બે જણા વાત કરીએ હોમા હોમા બેસીને. એ સારું, અને મોરવેલ લેતા આવજો પાછા ખાસ. એ સારું સારું સારું, આવો હાડો તાર. અલા છોકરા,
હા કાકા, ચેમ બોગા પાડો છો?
અલ્યા તાર કાકાને બોલાયા કે ના બોલાયા?
એ આવું.
અને તાર હારાને ફોન કર્યો તો આવું છે વાયકન?
એ હાર આવું, મા કાકો આવું.
હા આવું છે, એટલે અમે બે ભાઈ વાત કરી લઈએ ને, પેલા મોરભાઈ આવું છે તે તાર હારો બે આવું છે ને, તે અમે બે જણા વાત કરીએ.
ઓવે. હા હા
શું કીધું? અને તાર તાર હારો આવે એટલે ચા બા પાજો પાછા હારો રેડા જેવો.
એ હાર એ હાર, હું કીધું કે ભેંસો બાકી પાણી.
શું કીધું? અને આવે એટલે સોન બોન ભરતો ના પાછો ને કે ઓહો માર જમે તો ભેંસો સોન ભરે છે ચાલ લાવે છે ને. શું કીધું?
એ
અમારા ભાઈએ બાર ને બાર ભેગો કર્યો, હું સાથી બારા માટે ભેગો કર્યો. લોકો કેટલો બધો બાર ભેગો કર્યો. હજી કઈ એવું તો કામ પડ્યું તે હાલ મેં બોલાયું.
બોરે હારો પાક્યો લે. જો કે આ લમરે હાથ નાખીને બેહી રહ્યો છો કે. હવે વનગોરિયા
એ આવો આવો, ફાટેલી નોટ આવો.
ફાટેલી નોટ હો, આખો દાડો તમે મછલી ઉડાડવા માંડી. ફાટેલી નોટ, ફાટેલી નોટ. તાન આખું કોમ કહેવા માંડ્યું મને તો.
અલ્યા ભાઈ, તને બોલાયો છે કે ચિંતા જેવી વાત છે, શું કરું કે?
હા, હું ચિંતા જેવી છે, હું ચિંતા જેવી વાતો
હા, અરે તારો ભત્રીજો કે કાકા પરણાયા વગર મેળ આવશે ને, હવે પરણાઈ જ દ્યો.
તે પૈના દેખ તે
અલ્યા હું પરણાઈ દે, આ તો તને ખાવાનું છે એ તું વાતો કરી દઈશ કે પરણાઈ દે.
આતા સુધી છોકરા પૈના છે ને અમારા છોકરા પૈના તો જોર આવે. હવે
એટલે આટલી ગાળા તો પહેરતા હતા, પણ હવે પરણાવો ખબર પડે.
ઉભો રાખ, ચાંદી પોટલી વડે મોકે ખબર પડતી નહીં તને એ.
એ છોકરો ઉપાડીને લઈને આવ્યો છે તાણે.
તારે એ શું કરી ગયો, શું કર્યું?
હા, પેલા આપણા વેવાઈને આવું છે તે તમને વાત કરવા બોલાયા છે, એમ કે આવું છે તો આપણે વાત કરી લઈએ કોક.
હા, એમાં મને શું ખબર પડે
અલ્યા ભાઈ સીન લે તું તો.
કે ભાઈ શું તે એવું કરું હું? આમાં મને શું ખબર પડે વ્યવહારમાં?
હા, અલ્યા વ્યવહારમાં વ્યવહાર કાપવાના છે એટલે તો કઉ છું તને.
એના વ્યવહાર કાપવાના
ચમ
રંગે સંગે છોકરા પૈના દો
અલ્યા રંગે સંગે પૈણા વ્યવહાર યાદ નહીં. હું ચોદી ચોદી તો વળી ત્રણ ને વીહે પહોંચ્યું.
ત્રણ લાખ વીસ હજાર રૂપિયા.
તાણે છોકરા વહુના લાવવાની છે તો એમને હું કોરા ખર્ચે આવશે?
હું વાત કરું?
ખર્ચો તો કરવો પડશે કે નહીં કરવો પડે? દાગીનો નો બાગીનો નો ફેરો લઈ જવી પડશે, મંગળસૂત્ર લઈ જવું પડશે, પેલું કડું લઈ જવું પડશે, ટૂંપીઓ લઈ જવો પડશે.
એ તો પણ કાયદેસર જે લઈ જવું હોય તો લઈ જવું જ પડે.
અલ્યા પણ એમ નહીં, આપણા ડોહોએ તો હું આપણા ઓલા મેલ્યું છે તો એમ દાગીના કરે કરે લઈને આવતા રહીએ.
કેટલા દાગીના પડ્યા?
કોણ વાઈએ ઝાટક છે? કોઈ નહીં, ડોશી
અલે ડોહા તને તી તો હું વસાયું તાને
કશું કર્યું નહીં. હવે દસ હજાર પંદર હજાર આવે પગાર આવે તો દસ હજારમાં દસ હજારમાં તો દાગીના થતા હશે, ઘરનું પૂરું થતું નહીં, કશું વધ્યું નહીં.
તાર ડોશીનો વધ્યા શીખડ વેચી કાઢ્યા, ફૂંકી નાખ્યું, કોઈ નહીં.
હવ વાઈએ ઝાટક.
અલ્યા ખબર તો પડી દો પાછો છોકરો પહેરાવાનો છે એ
હવે એ તો મેન મેન એરી વાત છે કે એમ કે આ મોંઘવારી આટલી બધી વધી ગઈ છે, ચાર ગણા ભાવ વધી ગયા છે, ચોદીન હોનું વધી ગયું છે દાગીના ઉપર તો કોઈ આપણા આપણા તો કોઈ કેપેસિટી રીત નહીં જો દાગીના લાવવાની. એક તલ ભાત દોયડો દોયડો લાવવો હોય ને ચોદીનો તોય રહ્યો નહીં, પૈસા નહીં.
પૈસા નહીં.
પણ પેલા વેવાઈને એટલા એટલા હાટું બોલાયા છે.
હા, બંધારણ માટે એ
ઓવે બંધારણ જો આપણા ગામમાં નહીં પણ આપણા આજુબાજુ ગામડામાં, આપણા આખા ઓલ ગુજરાતમાં હાલ બંધારણની દરેક દરેક સમાજમાં વાતો ચાલે છે. તને ખબર તો છે કે નહીં ચાલતી?
ચાલી ચાલી
તે એ બંધારણમાં આપણે જે બંધારણ જે કરે છે એ સારું કરે છે, કોઈ ખોટું કરતા નહીં.
નહીં.
આ ડીજે બંધ કરાયા, અળવા ખર્ચા બંધ કરાયા, રાવણાના ખર્ચા અળવા બંધ કરાયા, કેટલાય ખર્ચા બંધ કરાયા છે. તો કુના કુના સારું થાય? આપણા જીવન સારું થાય.
હું દાગીના બે આલું તાન.
અલે આટલી કરા તો તું મને હોય ઘેર આવું છે, હમણાં ગામમાં ભેગો થયો છે તાર ઘેર આવું છું, તું તો એમ કહેતો હોય છે કે મોઢા મેલવાય રૂપિયો નહીં, તો આ બે દાગીના જ આવ્યો છો હવે.
અલ્યા પણ મારા પહેરવા લાવ્યો તો પણ મારે ઠેકો ના પડ્યું તે બે દાગીના પડ્યા.
એવું છે તો તો વાંધો નહીં, તને મારા ભાન કોમમાં આવી જાય.
તાણ એટલે હું નહીં પડે એમાં ભત્રીજો જ પૈ ના કે
ના ના, એ વાત સાચી, લાખ રૂપિયાની છે.
ના.
પણ હું એમ કહું છું કે આજે આ બંધારણની વાત આવી છે, તે હવે બંધારણ જે જે થાય છે ને એ ઉપર આપણા વેવાઈને બોલાયા છે કે જો અમારા ગામમાં આટલું આટલું બંધારણ થાય છે તો અમે સરપંચને બોલાવશે.
હા હા
અને સરપંચને કીધું છે કે હમણાં આવો, ફોન કર્યો છે કે આપણો પહેલો વિવો છે, તેલ આપણે કરવાની છે. જો બધી રીતના માગ આલવાનો છે કે આ જે વધારાના ખર્ચા થાય છે આપણે વધારાના ખર્ચા કરવાના નહીં. ફોમાવાળા વેવાઈ રહ્યા એ રહ્યા ને અમે બે વેવે વેવે મળી લઈએ અને ખર્ચામાં અમે બે જણા માપે ઉતરીએ.
હા, એટલે હું તો કહું દાગીનાનો વ્યવહાર કરો, ડીજે બંધ, તો થી દસ પચીસ પચાસ જણાને બોલાવવાના.
હા હા,
અને અને ઓયથી આપણું હગું હોય એને બોલાવવાનું,
એટલે એવું જ કરવાનું છે. હા તો એ રીતની જ વાત કરી છે, એટલા ઓલે તને બોલાયો તો હોય. હવે વેવ હા તાણે પછી એટલે આ વેવાઈ આવે એટલે પૂરી એ ફોન કરો કે આવીએ જ છીએ અમે.
વધારે બોલાવવાનું નહીં, એટલામાં ચાલી રહે. કેટલા આયા એવું એમ?
હોવા ચાંદનો તને ફોન કર્યો, એના પહેલા જ ઈયોને ફોન કર્યો.
અહીં તો ગયો ભોયા
અભો તો એ ચાંદ નાખવા જો બાપડા ભેંસોનું કરી કરીને તો થાચી રહ્યો મારો છોકરો.
એવું એમ?
ઓવે તે કંટાળીને કે બાપા હવે તો આ પચીમું હેડું સબીમું પૂરું થાય લાગાવ તો કાલ હત્યા હું બેસીએ પણ પહેણાવા કરો.
ના ના, પૈસા દે પૈસા દે પૈસા દે.
ત્યાં વેવાઈ આવે એટલી વાત જોઈ રહ્યો હું. આમ પછી સરપંચને બોલાવીએ, તે બધા ભેગા મળી અને આપણે આપણે ઘરનું બંધારણ તો હાલ તો કરીએ.
તે હું તો ભેંસોનો અર્થે છે પાછી
હા આવ્યો તો ભત્રીજો તારો વાઘ જેવો આવ્યો,
સ્માર્ટ લાગી લે તું તો મારા કરતા એ સેમ સેમ લાગ્યું.
તાન
પહેણવાન છે.
શું કર્યું કાકા તમે?
આવે છે લે, આ તાર કાકાને બોલાવ્યો છે, તાર હારો ને આવે છે વાત કરીએ.
અલે એ તો વઢા છે યાર.
હવે હું દાગીના નહીં આલું,
અલ્યા નેટ કરીને એક તો મનાયો તો હું
હવે નહીં આલું.
ચમ?
ચમ
મારી આબરૂ કાઢો હોય, આ તો મહેમાન નહીં.
એટલે પણ અરે વઢા નહીં.
લ્યો લ્યો લ્યો,
અલ્યા પણ તું પહેણ્યા વગરનો છું, તને એમ જ કે તને હું કે?
તાન
હું પછી એમ કહું ટેકો કરું, હું ટેકો કરું.
અલ્યા ભત્રીજા તને ખબર નહીં, તાર કાકાએ તો ઘરના બે દાગીના આલ્યા છે ઈયોના.
હ એ કાકા મને તો એ ખબર જ નથી.
હવે રહી રહી
તારે
અલે
પેલા બધા વચ્ચે મશ્કરી ઉડાડા મારી
પણ શું બધા વચ્ચે કાઢી છે, આપણે ત્રણ જણા જ છીએ.
હા
ના કહેવાય પણ આવું.
તાન
હા રેડ બોલે કે બે જબ પાણી પાણી ભરતો જાય.
આના પેલા ચા બા મેલવાની તૈયારી કર હેડ.
અલે આ બાજુ દે મહેમાન
અલ્યા આવતા પેલા ડાયરેક્ટ ચા પી દઈએ.
ઘડી મોઢું તરત જ.
ઓવે
અને હું કહેતો હતો હું તો ભેંસો મરખાય છે પાછી.
હા બે તો બે હગલી દોવા દી છે, બે તો નહીં દોવા દેતી,
એટલે ખાસો બંધ દેવો તમે તો મારા કરતા વધારે એવું એમ.
એ તો દેખાવણા છે. ઓવે આ પેલા કેટલા રહ્યા શિખર હવે.
હા
હા હા
આ વેવાઈએ તો જેવો ઘા રાખ્યો.
એ ભાઈ અઢી વાગ્યા આજે બચાવતી મહેમાન હજી જાના ને તાને હજી જો ટાઈમ.
હા, અલ્યા આવતા હશી લ્યા. અલ્યા જો, અલ્યા પાડી દે હો લ્યા કોકના લ્યા, ચમ આમ કરો છો?
અરે એ હા ભાઈ ભાઈ તાને હું તમે
બ્રેક ના આઈ, બ્રેક ના આઈ ગોકુળજી, એવું કરે કે
તાને
એ આવો કે ભાઈ, મજામાં?
એ આવો. હા, મજા.
ચમ છે?
હા, એકદમ મજા. હા, અરે આવો.
અરે મને તો આવો કયો ઓળખો
હા, મને તો ના ઓળખ્યા.
લ્યો તારે આવી તમારી ભાઈ બની ભાઈ ભાઈ તો મને તો ઓળખતા જ નહીં.
અલ્યા વેભાઈ, તમે આપણે એક વખત આયા હતા ને બીજી વખત આયા હતા, ચોથું ઓળખો માર ભાઈ સી આર્યા.
હા,
હું તો ખેતરમાં રહું છું.
એવું છે?
ઓવે
હા હા,
બેહો.
બેહો બેહો.
ના ના, આયા વેવાઈને સંભાળો તાર. આ મારો ભૂલી ગયા કહું.
અલ્યા ના ના કિરણજી, જમ એમ કરો છો?
ના ના, આવો એ કહેતા નહીં. ના ના, વેવાઈને સંભાળો.
અલ્યા તમને તો પેલા પેલા અલ્યા ભાઈ આવો ક્યાં જમ આમ
આવો આવો,
અલ્યા આવો હાથે બાપા રે તમે તો ખવડાવી દઈએ પેલું તે દાળ ખવડાવી દીધું.
કરે છે?
બેહો ને
નહીં ખાવું, બંધ કર્યું.
બેહો બેહો બેહો.
તાન બેહો.
અલ્યા તો લ્યા ભા લાવજે બે હવાન ટાયર બાયર લાય કોક મોતો બોતો.
હા હું આ લઈને આવ્યો મૂકી જો તમે લઈને આવો.
લ્યો કાકા.
હા હા, પાણી પાણી પટાય.
કેમ છે ચેત્રજીની?
ફાટેલી નોટ, આ રહી ફાટેલી નોટ. આજ ને
અલ્યા તમે એ બધી મેલો થઈ હવે તમે ચમ આમ?
એ તો અમે બે ભાઈબંધ છીએ, ભેગા થયેલા એકબીજા કાંઈ કરીએ.
તાન
અલ્યા ભાઈબંધ વાત સાચી છે, પણ આપડે હાલ
આ રે હું કે તમારે પેલી ફાટેલી નોટ કોઈ કોમની જ નહીં.
હા
તાને બોલ, આવું કે તારે મને.
હું શું કઉ છું, હવે તમને હોય મજાક મસ્તી કરવા નહીં લાયા. એટલા છોકરો તો જ મારો.
અલ્યા પોણી નાખી લે
અલ્યા આ તાર હારા પોણી પાકી ભલા આદમી.
હા.
આવો.
હવે
હું કાલે પાછો લે.
આ વાય કે મરવે ને ના હગું
આવો આવો.
અબા
વાયને કરાયું છે.
વાહ
તૈયાર ને?
હા, તૈયાર તૈયાર.
જો ચલો
શું તૈયાર
તાર હારા નહીં સાચું ચાલશે, મોરવે પેલા હાથવજે, કારણ કે આપડે મોરવે વગર તો હેઠતું જ નહીં ગાડું આગળ આગળ.
તૈયાર છે.
ફ્રીજમાંથી પાણી ના આવ્યા
એટલે ચેત્રએ પોણી તો લાય.
માટલાનું જ છે.
હતા? બરફ જેવું પાણી હે,
એ તો માટલું એવું ઠરે.
એવું છે?
હા.
પછી શિયાળા તો ગરમ લાવો.
હવે તમે વેવાય સોના માના મેલો તૈડ હવે ઘેર ગરમ પીને હુઈ રહ્યો છો.
અરે અમે તો ઘેર ઊંડું કાઢી પીએ છીએ.
આવો હોય તો જેવો હોય પી લેવાનું.
અને હવે અરે ભાઈ પેલા સરપંચ ને ફોન કર્યો તો કેટલા રહ્યા?
સરપંચની મીટિંગમાં હતો રહ્યો એક જ લાવ.
કેમ બોલાવ્યા હતા કયો?
આમાં સરપંચ આવે એટલે તમારે વાત કરીએ.
એવું છે?
ઓવે
આ તો હું ઠંડી હે.
હલો
ઓવા ઠંડી છે જબરજસ્ત.
આ ચો વાયરો ફૂંકા.
મંગુબા,
હા
અમારે રેવન હાથીને લાયા હતા ને
પેલા સરપંચ તો જ્યાં આજજો આજજો તે ફોન આજજો ને. અલ્યા કેટલી વાર હેડો કે અરે નહીં ખાવું હોય કઈ ખવડાવું છું, જલ્દી આવો. કોમ છે તમારું, હવે જલ્દી ફટાફટ આવો.
અરે બીજી છે
હા આવો,
સરપંચ, બીજી છે.
ચોરામાં બે આવ્યા છું.
હા, એ તો કહું તો શું, બીજી છે અત્યારે.
આવે આવું પાંચ મિનિટમાં હાલ આવે. આમાં સરપંચ કેવા ખબર મહેમાન, આપણા ગઈરા ડોહા જેવા નહીં.
હા હા,
હમણાં જ ભાઈ નવો આવ્યો લગભગ ભાઈ કેટલા વાર પોત્રી વાર થયા છે ને,
આ ઉનાળામાં ચૂંટણી થઈ, નવા આયા છે.
હોવે
પોત્રી વાર છોકરો જ છે હજી તો,
હા હા
તાણે
ઉંમર લાયક નહીં. હમણાં સેમ રે એન્ટ્રી પાડી જુઓ તાને અને
હા હા,
આપડે વેવાઈ આ સરપંચ ને બોલાયા છે ને, આ તમને બોલાયા છે, શું કરવા બોલાયા છે ખબર છે?
ખબર બધી પડે.
હા
કે મારો તમે વાપરજો હો, કેમ કે અત્યારે આ મોંઘવારી વધી ગઈ છે વધારે, તે પોચી વળાય એમ છે નહીં.
બોલો. મોંઘવારી તો જબર વધી છે.
અને અત્યારે ગોમડે ગોમડે બધા બંધારણ ચાલુ છે, તે અમારે હવે ગામમાં બંધારણ ચાલુ જ છે હાલ. પણ આ અમારો પહેલા વારનો વિવો છે તે આ વેવાઈને બોલાવી દઈએ કે અમારા ગામમાં આવું આવું બંધારણ છે, તે તમને કોને પાડી દઈએ.
હા હા
જુઓ
તમારા તમારા હું કોને પડે જરૂરી છે. બધા તમારા ગામમાં વ્યવહાર અલગ હોય, અમારા
એ વાત તો સાચી છે.
અમારા ગામમાં વ્યવહાર અલગ હોય
ગામમાં વ્યવહાર અલગ હોય.
પણ હાનું બંધારણ
હા સરપંચ ને આવવા દો.
બંધારણ એટલે.
સરપંચ આવે તો તમે બે શબ્દ તમારે હોભળવા છો એટલે
હા
આ તો પીવાનું બંધારણ બંધ કરતા કરાવતા હશે.
એવું જ લાગે.
તાણ
આ યુવાન ગામમાં દારૂડિયા જ નકરા ભર્યા હોય એમાં બસ કોઈ આપણે તો કોઈ પીવા તે ટેન્શન લેવું હોય કશી વાનું બંધારણ આપણે હું બેહો
નકરા દારૂડિયા છે હાલ, કેટલા ભેટોણા હમા તાણ.
મોરવે હું વાતો કરો છો અમારે વેવાઈ બે તાણે હાલમાં ઘુસભૂસ ઘુસભૂસ કરતા હતા એટલે
કોઈ નહીં, હું વાતો કરે તો અમારી વાતો હું. ના ના કોઈ નહીં.
અરે તો અમારે પર્સનલ વાત હતી.
હા
પર્સલ
હોવે
પસંદ લાવવાનું
પલ્સર બાઈક.
હોવે,
ના લાવતા
સાહેબ
કેમ ગાડી ના લવાય પર્સનલ?
ના
એ કુવો આવે કુવો.
શું થાય?
કુવા
કુવો પર અમારા અભાન ગિફ્ટ આલવાનું છે લગ્નમાં, એની વાત ચાલુ હોય.
અલ્યા મોરવે તમે ખોટા ખર્ચા કરશો નહીં, તમને એટલા ઓલે તો બોલાયા છે.
ઓહન પાસે પૈસા બહુ હું ધૂમધામથી લગ્ન કરવાના છું, અમારે કોઈ કચાશ રાખવાની નહીં.
અલ્યા તમારે ધૂમધામથી કરવા છે, પણ હોય અમે હલવાઈ રહ્યા છે એનું હું
તમે હાલ હલવાઈ રહ્યા હો.
એ તો હમણાં જો સમય પ્રમાણે રહેવું પડે. અમાર સરપંચ આવું એટલે અમારે વાત કરી.
ખર્ચો અમાર કરવાનો છે, તમારે તો જોન જોડીને દબાનું હોય.
હા આયા લ્યો સરપંચ આવો, સરપંચ આવો,
હલો પકડજે.
આવો સરપંચ આવો.
હા મહેમાન આવો. એ આવો, આ ફાટેલ નોટું કરો તમારી.
બેહો બેહવા દો.
પાપેલી દોઢ તો ગામમાં ઇજ્જત નહીં.
અલ્યા
એ તો ભાઈ બધા કોઈ તો જે ન પડી છે એ છે, એમાં હું શું કહેવાય કયો.
બધા જેટલા આવે એટલા ફાટેલ નોટ જ કીધું આનું તો.
એ તો
ભાઈ અમારા હાથમાં લાડકો આયા છે.
હા
એવું છે?
લાડક વાયા છે ઓય.
તારે ફોન કર્યો આયા કે ના આયા સરપંચ?
હા હા
આયા ને
હા, એ તો ક્યાં
ભા બટી લેતા આવજો ખુરશી, સરપંચ આયા છે.
હાલ મો. ઓ ભાઈ આપણે જે વાત કરવાની કરી લ્યો.
આપણે
હું કોમું બોલાત કયો?
હવે આરે અમાર વિવઈ અને આરે અમાર મોરવઈ.
હા, બરોબર.
હવે સરપંચ, આપણે ગોમડે ગોમડે બધા સમાજોમાં એમ કે બંધારણ ચાલે છે હાલ, ખબર છે ને?
બંધારણ તો ચાલે જ છે.
હા હા, દાગીના
ડીજે અને આ આપણે દાગીનાનું એ બેની પ્રથા ઓછી કરવાની છે.
બરાબર, ડીજે બંધ, દાગીનામાં ઓછું, અને બીજા ત્રીજા નાના નાના મોટા ખર્ચા રહ્યા ને એમાં થોડા સુધારા વધારા કરવાના છે.
એમાં ડીજે બંધ કરવાનું છે. હા, ઓવા.
ચાલ જતા અભો.
હા, બેહો ખુરશીમાં બેહો સરપંચ. સરપંચ ને અમારે બેહારવા પડે ખુરશીમાં.
હા હા બોલો, હવે વાત ચાલુ જ કરો. હેલો.
હા,
બોલો હેડો.
એટલે અમે ઈયોન ઈયોન હાજરીમાં બોલ, તમારા ઈયોન સરપંચની અમારા હાજરીમાં જ તમને બોલાયા છે.
હા હા
એટલે એમ કે કહું ગોમડે ગોમડે જો બંધા બંધારણ ચાલુ છે તો જો હવે દાગીનોમાં આ ખોટા ખર્ચોમાં હવે ત્રણ ત્રણ ગણો ભાવ વધી ગયો છે સોના ચોદીમાં,
હા, એ તો વધી ગયો.
ચોદીનો તો ત્રણ વી થયો આજે.
ત્રણ ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા.
હા હા,
શું કરવાનું કે હડો હવે
હવે પાંચસો કિલો એ નહીં, આ આપણા વખતમાં તો ઓછામાં પૈણી જતા, અત્યારે તો
એ તો જે લાવતા હોય તો લાવતા જ હોય કે
હવે સમય બદલાણો છે એટલે શું કરીએ?
કિલો ચોરી ત્રણ લાખ રૂપિયા તો કિલો ચોરી ના થઈ જાય. હા,
એમાં અત્યારે જુઓ તમને ખબર તો છે, તમે જોતા હશો ફોનમાં કે મોબાઈલમાં ટીવીઓમાં બધા આલ્યું છે એર્યું.
એ તો સમાચાર તો આવે જ છે કે
તે પછી આપણે તાન જો તમે વેવાઈ છો, મારે પેલો વિવાદ છે, તમે પેલો વિરોધ કરો છો ચોરીનો, તે આપણે બેને સમજવાનું છે હોમે હોમે.
દેવાની સમજવું પડે.
અરે અમે એમાં ચો સમજવાનું છે?
આખો સમાજનું હા તો.
આપણે બધું બંધ કર્યું છે.
હા, પણ એને એમ કહેતા હતા કે અમારે ધૂમધામથી કરવું છે, પણ હવે અમાર તો
હા, તો ઈવન કરી જ ના ધૂમધામથી.
પણ અમાર સરપંચ સરપંચ સમજ્યું, જો કોઈની સગવડ તમારે સગવડ હોય તો તમારા તમારી જમીન તમે દાગીના હાલે કો તમારે જે હાલવાના હોય એવું કોઈ ના, તમારે
ઉપવાસ આવી જોવો કે
હા, એ તો બરોબર. એ તો વ્યવહાર જે કરતા હોય તો એ કરવો પડે.
છોડીને તમે તમારે જે છોડીને વ્યવહાર થતો હોય તમારે હાલવાનું.
એમ નહીં કેતો યાર, એવી રીતે ના થાય. તું ભાઈ બોલ્યા વગર બેસ.
અને
સમાજમાં જે નક્કી થયા છે ને ત્રણ દાગીના તો ત્રણ દાગીના જ મળશે.
ત્રણ જ દાગીના છે.
એમ નહીં સરપંચ, દાગીના તો તઈ જ, પછી પાછળથી મને જેલ હોય એ તો છૂટક.
હા, એટલે એ શું પણ સમાજના સમાજમાં રહીને એટલું જ કરવાનું છે.
હા
ત્રણ દાગીના તો ત્રણ દાગીના, જે વ્યવહાર નક્કી થયો છે એ જ વ્યવહાર કરવાનો, બીજો કોઈ નહીં.
હા, એટલે એ મંગળસૂત્ર અને હેરો ને જે ત્રણ વસ્તુ જે નક્કી કરવાનું હોય
હા એ બરોબર.
હા,
એ નક્કી કરી દો, જે સરપંચ નક્કી કરીએ.
અને આ આ ફાટેલી નોટ પહેલી નહીં જબર બોલે છે.
એટલે વ્યવહારમાં તો જેલા છીએ અમે, ચમ નહીં ગયા વ્યવહાર નહીં કરે અમે
મંગળસૂત્ર હેરોન
ગોમના કઈડિયા બે આવી છે દીકર વાતો હભળે એમ તો ખબર પડે છે.
તો બધા
ઓઠા ઓઠા
ઓવે
ઓછા તો નહીં, જાહેર જ વ્યવહારનું બધું આગળ.
તાને.
હા સરપંચ, તમારું કેવું છે કે હેડો આ વાતમાં?
જો હવે ભાઈ, આપણો બંધારણ તો થયું જ છે.
હા બોલો.
અમે ડીજે બંધ, દાગીના ત્રણ જ છે.
બંધારણ તો ઓવર ઓવર.
એક મંગળસૂત્ર, હેર્યો અને એક વેટી.
હા બરોબર.
ત્રણ જ આ ત્રણ જ વસ્તુ લાવવાની આપણે દાગીનામાં.
હા હા,
એ રીતના બંધારણ છે આપણે. બોલો, હવે તમારે ધૂમધામથી કરવા તો તમે ત્યાં કરજો વિવાહ.
એ અમારે તો ધૂમધામથી જ કરવાના.
અમારો અહીંથી પચાસ સાઠ માણસ જ આવશે જોનમાં, વધારે નહીં આવે.
અચ્છા, શું હતો અમારે તો?
તમારે ખર્ચો ઓછો અને અમારો અમારે ઓછો હોય કણ ખર્ચો.
અચ્છા, તમારે જે માણસ લાવવો એ લાવજો નહીં કિરણજી?
લાવજો. હવ
એટલે તમારા માજા તોલ પછી મળશે નહીં, એમ ના કહેતા પછી જો વ્યવહાર હોય કે વ્યવહાર આવો થા આ થા એ બધું નહીં ચાલે. જુઓ
મારો બરોબર છે ને?
બસ તમારે બોલવા ત્રણ દાગીના ચાલશે ને તમારે?
ચાલશે આપડે તો એ લાવશી તો
ચાલશે ને બસ તાર તાર
મોરવાઈ થોડા પહેરવાના હે તો પછી આપણે બંધારણ કર્યું છે ના તો તો ત્રણ દાગીના આવશે.
મોરવાઈ તો નહીં જ પહેરવાના ને. હા તો એ તો વાત સાચી જ છે તાર. હા તો તૈન લાવજો.
ડીજે બંધ,
હા
ડીજે, હા ડીજે લઈને આવતા કહી દીધું તમને જુઓ.
ડીજે મેન ડીજે બંધ અમૂર્દું.
ડીજે લઈને લઈને આવશો તો દંડ થશે જુઓ.
ના ના ડીજે અમે હપુ તો બંધ કર્યું છે, અમારું ગામમાં બંધ થઈ ગયા છે.
ઓવે અમારા ગામમાં થતું નહીં.
અમાર ગામમાં અમાર ગામમાં બંધ કરીને અમૂર્દું.
ઓવો પાછા
એટલે જો ડીજે ઉપર એકલું નહીં, પાછું બીજા ત્રીજા ખર્ચા છે, પાછા રાવણાના બાવણાના ખાસા ખર્ચા છે,
તો રાવણો તમારો હોય થતો છે, અમારે તો કરતા જ નહીં રાવણો.
કરતા જ નહીં તો વાંધો નહીં.
ના આમાં સોડિયા વાળાને તો રાવણો હોય, છોકરો પરણાય તો રાવણું કરવું પડે કે
એટલે એ બધી પ્રથા બંધ કરી છે બધી, બરાબર છે.
તાણે
ત્યાં સરપંચ અમે એટલા ઓલે બોલાયા હતા કે તમને એમ કે હાર્યા હાર્યા કેમ ગામના સરપંચ, તો તમને થોડું બે હે અને આપણી બે સમજી જાઉં ને તો તમારે ખર્ચો ઓછો થાય અને મારે ખર્ચો ઓછો થાય, બરાબર.
એ મોટા આગેવાન બે. એ તો વાત સાચી, વ્યવહાર છે.
તમારા લાલભાઈ એટલો ખર્ચો ઓછો.
બે નો પોચ હોય એટલો ખર્ચો થાય.
હા હા
હવે જો રૂપિયા વાળા હોય તો હવ હાના દેખા દેખીમાં અત્યારે તો બધા ચાલે છે, વિવાનું બવાનું જે જે ગમે તે હોય.
હોવે. એકબીજાના વાજે વાજે વધારે ખર્ચો કરે જ હોય છે.
હા જો પીવા ઉપરથી કહું તમને, દારૂ રે કોઈ આબા ના જો ગમો.
હવે દારૂ તો અમારો પહેલાથી બંધ કર્યો, બંધારણમાં આવી ગયો દારૂ પહેલો. સાઠ મોના આવશે, ત્રણ દાગીના આવશે અને અમારો અભો મુહૂર્ત કર્યો ને એનો ઠાઠ માઠ થાય થોડો આવશે.
હા તો મુહૂર્ત તો શોખ તૈયાર થઈને આવતા આપણે શું
અને
અલે ભાઈ ચા
વાંધો હશે?
દારૂડિયા બારૂડિયા જુગાર બુગાર બધું બંધ કરાવ્યું છે.
તો મંગાવો બતાવો.
અમારે કોઈ સીધે સીધા આવવાના છે, સાદે સાદા.
બરોબર.
અત્યારે હોન તો કોઈ નહીં જુગાર રમતું.
ઓવે વિવાહમાં અમાર જુગારે બંધ કર્યો.
આ જુગાર જો રમવા બેસી તો પોલીસ બોલાય.
ના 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 એવું કશું કરવું નહીં. હવે સરપંચ તમારે કોઈ બે વાતો હજી કોઈ કહેવી હોય તો કહી દો સમાજ વિશે.
હા
જો તમે ખર્ચા કરો ધૂમધામ, ડીજે બોલા, આ બોલા, પેલું કરો, એ બધા ખર્ચાના પૈસા શું કરવાના એના?
એ તો આપણા પૈસા પાણીમાં જ જવાના છે કે.
પોને મત જવાના
તો પછી એના કરતા એ પૈસા છોડીને આલ્યા હોય
આ થોડું ખાવાનું સારું બનાવીને ખવડાવ્યું હોય તો
તો પછી
તોય ચાલે.
વસ્તી રાજી ના થાય
તો પછી
એટલા કઉ છું, રૂપિયા વાળા હોય ને ઈવન જેવા વાદ આપડે લેવો એ નહીં.
નહીં.
પાડોશી વાળો તો રૂપિયા વાળો હોય તો લાગાવો તો પોણીમાં બંગલા કરો, પણ એના વાદ આપણે એનું જોઈ બંગલામાં બંગલો જોઈ અને આપણી ઝૂંપડી આપણી ઝૂંપડી ના બળાય એમ કેવું છે.
આપણે એવો બંગલો ના બતાય પછી. હા
સાબાનું કર્યું કે નહીં આલ્યું?
ના ના ચા બા તો મંગાવીએ, સમજી જાય ને. હવે આટલા ઓલે તમને બોલાયા હતા અને હવે મુહૂર્ત મુહૂર્ત ગઢાઈ અને લાગાવ અમને અમે મુહૂર્ત ગઢાવા આવી છીએ કે તમારું બરાબર મોરભાઈ,
સમજી ગયા બધી વાતને. હા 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 તે વાંધો નહીં, આવજો તે તારીખ બારીખ નક્કી કરી.
તમારે જ આવવું પડે ને તાર.
એટલે અમે આવી છીએ ને એમ કહું છું.
હા હારો દાડો ઉભો અમને કઈ રાખે એમ તમને બોલાય.
એટલે
હમ
હા એટલે તમે મને ફોન કરજો.
બરોબર.
હા વાંધો નહીં.
સારું એમ બે હું ચા બાનું કોક સગવડ કરું.
સગવડ કરું નહીં, ચા પીવડાવી જ પડશે તારે.
કેમ લે સગવડ કરો એટલે આ તો છોકરો પણ આ
ચા તો પાવો, હું
અલે
બેઠા આગે જો કે
સગવડ કરું.
લાવું લાવું એટલે હું મારી એમ કે આ તો જીભ છે એટલે અમે વળે ને અમે વળે ચા લેતા આવું હું એમ કઉ છું.
સગવડ કરે.
હવે ભાઈ બહુ મસ્તી વાળા નહીં.
હા, પાટેલી નોટ.
બોલો.
હું કૂતરો ભેગું રમું તું એ.
આ તો કૂતરા છે તે અમે છીએ, નકર કૂતરા વગર તો જિંદગી અધૂરી ભાઈ.
વાત સાચી, ટાઈમ પાસ શું કરે તું?
પણ ના ના, આ તો હોય રાખે ને, આજથી કોઈ આવે ના કોઈ તો મતલબ ના સમજો પા. ઓવે
અમારે તો મસ્તી હારે ચાલો જોડે હો.
આમાં તો ભાઈ બંધ કેમ પા
ચાલો.
એક તો ધ્યાનપણથી ભાઈ બંધ એટલે.
તો તમારા છોકરા નહીં પણ આવ્યો ને
હું હા, તમે રાજી હો ને પછી?
હા, અમે રાજી છીએ.
કારણ કે આપણો બંધારણ થઈ ગયું એટલે ત્રણ જ દાગીના આવશે, બીજા કોઈ બધા દાગીના આવે નહીં.
ના, એ તો બંધારણ બંધારણ તો બધા ગામમાં બંધારણ જ છે અત્યારે.
તમારે ખર્ચા ઓછા, યુવાને ખર્ચા ઓછા, ખર્ચા બે બાજુ ઓછા નહીં.
તાણ પીવાને ખર્ચો ઓછો થાય, અમારે ખર્ચો ઓછો થાય.
તમારે તો પીવા વાળા જ નહીં ને?
ના, અમારે કોઈ નહીં,
ઓહો ને બાજી વાળા
બાજી વાળા નહીં, બધું બંધ કરીને બંધારણ કરી દીધું હોય.
એવું જ જો અત્યારે આ પૈસા ચોઈ લાવવાના નકા.
અત્યારે તો જોન લઈને આવતા લાવે છે એટલા તો બાજી રમવા બેસતા હોય કે.
હું કે હવે ગયો, હવે તમારે કોઈ કહેવાનું બીજું?
અમારે તો કોઈ કેવું નહીં સરપંચ, પણ બંધારણ કર્યું છે ને સૌથી સારું કર્યું છે.
તમે બે હોમિયોમાં સમજી ગયા ને તે સારું કર્યું, ખર્ચો ઓછો નહીં.
અમે બે તો સમજી જાય છીએ. સારું, અને સમજવું એ પડે તો બે બાજુ ખર્ચો બચે ના.
હા, કારણે આવી તો સમજી જો તો જ સારું.
તાર
હવે બીજાને તમને સમજાયા, બીજાને મારે કેટલા સમજાવવાના છે હજી તો ઘણા સમજાયા, લગ્ન કર્યા ને બધો એટલો આ રીતના જ કર્યો અમારે તો.
હા, તે ગોમમાં સમજાઈ દેજો પાછા. ઓવે, હા હા, તો અમારા ગામમાં બંધારણ થઈ ગયેલું છે, આ રીતે સમજાઈ જ દઈએ છીએ.
તો પાછું હા સમજી જો તો સારું રહે એમાં.
તારે
સરપંચ.
વેવાઈને આલો પેલા ચા તમારા.
હા હા હા, વ્યવહાર પેલા.
સરપંચને આલો કીધે.
ના ના પીવો, તમે પીવો હાલ.
લો
પકડે કે પીજો કો ભાઈ.
લો મોરભાઈ,
મળવાને તો પાવી જ પડશે.
લાવો રખી લાવો ને, લે
ચાલો,
લાવો લાવો.
આ લોટો લેતા જો.
લાવો.
લો તાર હવે નીકળીશું આપણે.
આવો હેડો,
હવે નીકળો તાન.
હો, ફોન કરીશું બરોબર.
સારું.
જે છે ફોન કરી.
હા તો વાંધો નહીં. સારું.
ગોકુળજી, હું અહીંયા જઉં તાણે,
હાવ એ સારું તાન હો.
લો સરપંચ, આવજો.
આવજો.
લે સરપંચ, આવજો તાર.
અને વેભાઈ હાચવીને જાજો.
એ હા.
સારું હાલો તાન.